કારમાં ટાયર બદલવા જેવી નજીવી બાબતે રાજકોટના સરધાર ગામમાં વેપારી પર થયેલા હુમલાના મામલે પોલીસે કાર્યવાહી કરી છે. આ બનાવમાં સંડોવાયેલા આટકોટના પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી છે. આ ઘટના અંગે મયુર વસોયાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવાયું હતું કે પિતા સિકંદર સાંધે તેમને માર માર્યો હતો, જ્યારે પુત્ર અર્શદ સાંધે છરી બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા આટકોટના પિતા પુત્ર સિકંદર સાંધ અને અર્શદ સાદની ધરપકડ કરી છે. જો રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ. ઉલ્લેખનીય છે કે અગાઉ સરધાર ગામના વેપારીઓએ આ બનાવને લઈને પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. તેમણે ઉપરોક્ત હુમલાખોરોને સરઘસ સ્વરૂપે ગામમાં ફેરવવાની માંગણી કરી હતી. આ મામલે વધુ માહિતી આપતા રાજકોટના એસીપી આર એસ બારાએ જણાવ્યું હતું કે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ બપોરના ચારેક વાગ્યાના અરસામાં સરદાર ગામ પાસે ભૂપતગઢ ચોકડી પાસે એક મોમાઈ ટાયર્સ નામની દુકાન છે. તે દુકાન મયુરભાઈ વસોયાની હોય, ત્યાં આગળ આ કામના આરોપીઓ ટાયર લેવા ગયેલા અને ટાયર કાર ટાયરના ચેન્જ કરવા માટે જો સિકંદર જુમાભાઈ શાંત તથા તેનો દીકરો અરશદ આ વેપારી સાથે ટાયર બાબતે બોલાચાલી થયેલી. બોલાચાલી ઝઘડો થતાં ઉગ્ર સ્વરૂપ લેતા મારામારી કરેલી, જે બાબતે આજીડેમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર, ત્રણસો એકાવન, ત્રણસો બાવન, ચોપન તથા બીપી એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનો દાખલ કર્યા બાદ આરોપી ભાગી ગયેલો હતો. આરોપીને શોધવાને પકડવા માટે આજીડેમ પોલીસ સ્ટેશનમાંથી ટીમ બનાવવામાં આવેલી હતી અને ગઈકાલ રોજ આ કામના બે આરોપી છે, જે બંને રાજકોટના રહેવાસી છે, સિકંદર જુમા ખાન અને અરશદ સિકંદર શાન, આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
હાલ ધરપકડ કરવામાં આવેલી છે તો એનો ઈ ગુજકોપ તેમજ જૂના રેકોર્ડ જોઈએ અને તપાસ ચાલુ છે, તો તપાસના કામે ગુનાહિત ઇતિહાસ હશે તો એ ચકાસવામાં આવશે.
આરોપી જે બંને છે, બંને વચ્ચે સંબંધ શું છે?
બંને આરોપી બાપ દીકરા છે.
અને આરોપીઓ સાહેબ શું કઈ વ્યવસાય કરતા હતા, કઈ?
હવે એ હાલ જાણવા મળેલ નથી, પણ તપાસમાં જે ખુલે.